સુરતના ભાગળ વિસ્તારની પંચશીલ મર્કન્ટાઇલ બેંકને આરબીઆઈએ 50,000 રૂપિયાનો દંડ ફટકારતા ચર્ચાનો વિષય બન્યો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શહેરી સહકારી બેંકો દ્વારા અન્ય બેંકો સાથે થાપણોની પ્લેસમેન્ટ પર જાહેર કરાયેલા નિર્દેશોનું પાલન ન કરવા બદલ આ કાર્યવાહી કરી છે. નોટિસનો બેંક દ્વારા અપાયેલો જવાબ અને વ્યક્તિગત સુનાવણી દરમિયાન મૌખિક રજૂઆતો બાદ આ દંડ કરાયો છે. બેંકના ચેરમેન પ્રમાણે આ એક પ્રકારનો ટેકનિકલ ઇસ્યુ છે. સમગ્ર પ્રકરણ વર્ષ 2020-22 દરમિયાનનો છે. બેંકની કુલ ડિપોઝિટના 5% સિંગલ બેંકમાં અને ગ્રુપ બેંકમાં 20% રકમ રાખી શકાય છે, જેમાં રોજે રોજની ક્રેડિટ ફેવરમાં આવવાના કારણે પરિસ્થિતિ ઊભી થઈ છે.
આ જે 4 કરોડ ને 25 લાખની અમારી લિમિટ હતી સિંગલ બેંકની અને 18 કરોડની ગ્રુપ બેંકની લિમિટ હતી, તેમાં ટેકનિકલ ઇસ્યુ એવો બને છે કે અમારી settlement bank Surat People's Bank છે. એટલે ધારો કે આજે અમારી પાસે 5 કરોડના ચેક ડિપોઝિટ થયા અને અમારે ચૂકવવાના છે 1 કરોડ રૂપિયા, તો 4 કરોડ રૂપિયાનો જે ડિફરન્સ આવે છે, તો એ ડિફરન્સ જ્યારે પાછા સુરત પીપલ્સ બેંકમાં જમા થાય એટલે અમારી લિમિટ જે સિંગલ બેંકની છે તે બ્રીચ થઈ જાય, એનું ઉલ્લંઘન થઈ જાય અને આ વાયોલેશનમાં 1 કરોડ સુધીનો દંડ થતો હોય છે. અમને અમારી રજૂઆત સાંભળીને આરબીઆઈ ઓછામાં ઓછો ટોકન દંડ કર્યો છે 50,000નો.